दोस्ती हम નહીં તોડેંગે.
મગા.
હા.
બેઠો ભાઈ?
ઓ, બેઠો છું ને ભાઈ.
અરે આ ભાઈ, એક પ્રશ્ન છે.
હું પ્રશ્ન છે?
અરે આ બુનના આપણો ભોણિયો પૈણવા આવ્યો છે, બુનનો ફોન આવ્યો તો તે કહેતી કે ભાઈ, થોડો મને ટેકો કરજો.
હા. પણ હું ટેકો કરવાનો છે?
એટલે પૈસામાં કે લાખ બે લાખ રૂપિયા આલજો, મને ટેકો કરજો, તે મારો ભોણિયો પૈણી જાય, સુખ શાંતિ પૈણી જાય. અને આપણે એકની એક બુન છે ભાઈ, એટલે આપણે ટેકો કરવો પડે.
પણ મારા પાસે પૈસા જ નહીં, શોથી આલું હું?
એટલે પૈસા હોય કે ના હોય, જો હું મારી જમીન ગીરવા મૂકું કે શક્તિ વ્યાજુ કલાવું કે મારી જમીને વેચીને હું મારા બુનનો ટેકો કરવાનો છું ભાઈ હું.
પણ એ તો બૂન તો મારી છે, પણ મારા પાસે પૈસા જ નહીં, શોથી આલું કે?
જો હું મોટો છું અને તું નેનો છું, આપણા બુન એ બુન જ છે. આપણે એ બે વચ્ચે એક જ બુન છે. જો હબર, અને આ બુનનો ટેકો ના કરીએ તો આ જગત વાતો કરે કા કેટલા બધા ભાઈ કેટલા સૌકાર હતા, પેલો નેનો ભાઈ કેટલો સૌકાર હતો, પણ આજે બુનનો ટેકો કરવા ના આયા, ના ઘેર જોવા ના આયા, આવી દશા આવીને પડે ભાઈ.
સાચી વાત છે.
એટલે તું ના હાલ કે ના હાલ, પણ હું મારી જમીન ગીરવા મૂકીને બુનનું હું લાખ કે બે લાખ જે થાય ટેકો કરવાનો જ ભાઈ.
એ તો કરીએ છે, માપા આણે પૈસા તો છે, પણ કરીએ એનું તો કોક ગોઠવીએ.
એટલે મગા, તું ના પાડે છે પૈસા આલવા બુનને, પણ તમારી હારી આવે તો સેવું સેવું લઈ આલો છો?
હા.
હાલો હારો લઈ આલો, કપડો હારો લઈ આલો, હારીના ઘરવાળાનું બધું કરી આલો અને હારી હારી ખુશ થઈ જાય.
હમ.
અને બુન આવે તો બુનને કદી હાલ્લો લીધો છે?
ના, એ તો વાત સાચી છે હો.
એટલે બુન આપણા ઘેર રક્ષાબંધન ઉપર આવે, રાખડી બોધે. આ રાખડી બોધે ને એ ભાઈ બહેન નો પ્રેમ અમર છે આપણો, એટલું યાદ રાખ, તું સમજી જા. બુનને થોડો નહીં તો ફૂલ નહીં તો ફૂલની પોખરીએ થોડો ટેકો કર ભાઈ.
સાચી વાત તો તારી વાત સો ટકાની છે.
બુન આપણા એકની એક જ છે. આ જમીન જાયદાદમાં એનો ચોથો ભાગ કહેવાય, પણ એ માગવા આવી કઈ દાડે?
કદી ના એ. તો ભાઈ હેડ, તારે બે લાખ લાખ રૂપિયા કાઢીને પેલા બુનના પોણિયાનો અવસર પટાઈ દઈએ પાહન દઈ, કારણ કે હું છે, બુન હે ને તો આપણે કદી જિંદગીમાં સુખી ના થઈએ ભાઈ.
એ તો સાચી વાત છે. આપણે હેર બુનના ઘેર જઈએ અને આપણે લાખ લાખ રૂપિયા બુનને આલી એને ટેકો કરી અને એનો પ્રસંગ સુધારવાનો પ્રયત્ન કરી અને એને આગળ ધપાઈએ.
હા.
હેર તાણ.
હેડ તાણે હેડો.
આ વિડીયો અમે ભાઈ બહેનના પ્રેમ વિશે આપ્યો છે. ભાઈ બેન આપણા ઘેર, ભાઈના ઘેર કોઈ માગવા નથી આવતી, પણ આપણે જ્યારે બેનના ઘેર જઈએ, ભાઈ બેનના ઘેર જઈએ ત્યારે આપણે બેનની પરિસ્થિતિ જોવાની છે, બેનનું મન બી જોવાનું છે કે બેનને કેટલી તકલીફ છે. આપણે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રીતે આપણે બેનને પૈસા રીતે નહીં તો આર્થિક રીતે કોઈ પણ રીતે આપણે બેનને થોડો ટેકો કરીએ, બરાબર? ભાઈ બહેનનો પ્રેમ આ વિશ્વમાં અમર છે, અમર રહેવાનો છે અને રહેશે, બરાબર? તો તમે તમામ મિત્રોને આ વિડીયો જે જોવે છે, ભાઈ બહેનોને નમ્ર વિનંતી છે કે આ વિડીયો આગળ શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો અને અમારી ચેનલ તમને ગમે તો સબસ્ક્રાઈબ કરજો અને જેટલો બને ભાઈ બહેનો સુધી આ વિડીયો પહોંચાડવા નમ્ર નમ્ર વિનંતી છે.